Anand જિલ્લામાં ખંભાત પ્રાંત અધિકારી કુંજલ શાહની અધ્યક્ષતામાં ગણેશ મહોત્સવ આયોજકોની મિટિંગ યોજાઈ. ખંભાત શહેરમાં આગામી સમયમાં આવનારા ગણેશ ચતુર્થીના ઉત્સવને લઈને ખંભાત પ્રાંત અધિકારી દ્વારા એક મિટિંગ બોલાવવામાં આવી. ગણપતિ ઉત્સવમાં જે જે વિસ્તારોમાં ગણપતિ મંડળો દ્વારા ગણપતિ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે તે તમામ આયોજકોને ખંભાત પોલીસ દ્વારા ખંભાત તાલુકા પંચાયત કચેરી ખાતે તેમની એક મિટિંગ બોલાવવામાં આવી. આ મિટિંગમાં ગણપતિ મંડળોના આયોજકો હતા અને તેમને પ્રાંત અધિકારી અને પ્રાંત ડીવાયએસપી દ્વારા જરૂરી સૂચનો અને સરકારની ગાઈડલાઈન છે તેનું પાલન કરવા માટે તેમને સમજાવવામાં આવ્યા હતા.
ખંભાત ખાતે આવનાર ગણેશ મહોત્સવને લઈ અને ખાસ કરીને આયોજકોની મિટિંગ બોલાવવામાં આવી હતી, શું કહેશો?
ખંભાત શહેર ખાતે આગામી ગણેશ ચતુર્થી તહેવાર અનુસંધાને મહેરબાન પ્રાંત સાહેબ તથા વિભાગીય પોલીસ અધિક્ષક કુંપાવત સાહેબની અધ્યક્ષતામાં ગણપતિ સ્થાપનના તમામ આયોજકોનું આજે એક મિટિંગ રાખવામાં આવેલી, જેની અંદર કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે શું શું તકેદારી રાખવી, સરકારશ્રીના નિર્દેશ મુજબ નવ ફૂટની મૂર્તિ રાખવી તથા સુચારુ રૂપે શાંતિમય ગણેશ મહોત્સવ પૂરો થાય તે બાબતે સૂચનો કરવામાં આવેલ છે.
ભાવિન ડાભી, Divyang News, Khambhat, Anand.